મિત્રો, દારૂ એક એવી વસ્તુ છે જેની લત માત્ર માણસો જ નહીં પરંતુ પ્રાણીઓને પણ લાગી જાય છે. તેનું એક વિચિત્ર ઉદાહરણ હરિયાણાથી બિહારના સોનપુર પશુ મેળામાં આવેલો એક પાડો છે. આ પાડાની કિંમત 2 કરોડ રૂપિયાથી વધુ છે, જેના કારણે દરેક તેને જોવા માટે ઉત્સાહિત હતા. તેને જોવા માટે લોકો દૂર દૂરથી આવતા હતા, પરંતુ આ પાડો સુસ્ત પડેલો હતો. એવું લાગતું જાણે તે નિરાશ છે. ત્યારબાદ મિત્રો, પાડાના માલિકે જણાવ્યું હતું કે આ પાડાને દરરોજ બિયર પીવડાવવામાં આવે છે, પરંતુ બિહારમાં દારૂબંધી હોવાથી તેણે 4 દિવસથી બિયર પીવા નથી મળ્યું. 4 દિવસથી બિયર ન મળવાને કારણે પાડાનો મૂડ બગડી ગયો છે. મિત્રો, આ વાત સાંભળીને કેટલાક લોકો હસતા જોવા મળ્યા હતા, તો અન્ય લોકો જાણીને આશ્ચર્યચકિત થઈ ગયા કે બિયર તેના ડાયટનો એક ભાગ છે. મિત્રો, ફોટામાં દેખાતો હરિયાણાના રાજા નામનો આ પાડો મજબૂત કદકાઠી ધરાવે છે. જ્યારે પાડાના માલિકે તેનો ડાયટ બધા સાથે શેર કર્યો તો લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. મિત્રો, માલિક રામજતન યાદવે જણાવ્યું હતું કે રાજા એ ભેંસની ખાસ જાતિનો પાડો છે. તેને દરરોજ ઘઉંના દાણા, દૂધ, સેવ, ચણા અને પૌષ્ટિક ચારો આપવામાં આવે છે. આ ઉપરાંત તેની તાકાત જાળવી રાખવા માટે તેણે દરરોજ સવારે અને સાંજે પીવા માટે બિયર આપવામાં આવે છે. તો શું મિત્રો, જાનવરને બિયર પીવડાવ્યા કે નહીં, કમેન્ટ કરીને જણાવો.